નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં ઉનાળો જામે તે પહેલાં મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ નજીકના સમયમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ 70 દિવસ પછી શું થઈ શકે છે તેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. નોંધનીય છે કે ગુજરાતના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. આવામાં પરેશ ગોસ્વામીએ માર્ચના અંતમાં વર્ષની પહેલી હીટવેવ આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ આ વર્ષે મે મહિનાના અંતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ વ્યક્ત કરીને મોડું ઉનાળુ વાવેતર કરી રહેલા ખેડૂતોને ચેતવણી આપી છે, કારણ કે પ્રી મોન્સૂન દરમિયાન થનારા વરસાદની અસર ઊભા પાકને થઈ શકે છે. 15 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરે તે પહેલાં આ વર્ષે મે મહિનાના 24થી 28 મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદનો પહેલો રાઉન્ડ શરૂ થઈ શકે છે. જો કે આ વરસાદ સાર્વત્રિક હોતો નથી, પરંતુ જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ થાય ત્યાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે. મે પછી જૂનમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદનો બીજો રાઉન્ડ આવી શકે છે અને તેની સંભાવનાઓ 2થી 8 જૂન દરમિયાન થઈ શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે પરેશ ગોસ્વામીએ ઉનાળુ પાક લેનારા ખેડૂતો અને કેરીના બગીચા ધરાવતા ખેડૂતો માટે મહત્વની વાત કરી છે. તેઓ જણાવે છે કે બનાસકાંઠા જેવા વિસ્તારોમાં બાગાયતી પાક લેનારા ખેડૂતોને વાંધો નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બાગાયતી પાક લેનારા ખેડૂતોની મુશ્કેલી પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારી શકે છે. પરેશ ગોસ્વામી કહે છે કે મે મહિનાના અંતમાં કેરીના પાકમાં હાર્વેસ્ટિંગ થતું હોય છે. આવા સમયે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ થાય તો તૈયાર થયેલ પાકને નુકસાન થઈ શકે છે. આ વર્ષે પણ આવી જ ભીતિ દેખાઈ રહી છે. જોકે તેમણે કહ્યું છે કે આ લાંબા ગાળાનું અનુમાન છે અને તેને અંતિમ સમજવાનું નથી, પરંતુ ખેડૂત મિત્રોએ પોતાના પાકની તકેદારી રાખવી જરૂરી છે. આ સાથે તેમણે વર્ષ 2024નું ચોમાસું સારું રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. આ સાથે આગામી સમયમાં ચોમાસાની વિગતવાર આગાહી કરવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હીટવેવની શક્યતાઓ વ્યક્ત કરીને તેમણે જણાવ્યું છે કે માર્ચ મહિનામાં પ્રથમ હીટવેવ આવવાની શક્યતાઓ છે. આજથી જ તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે અને 18થી 21 માર્ચ વચ્ચે હીટવેવનો પહેલો રાઉન્ડ નોંધાય તેવી શક્યતાઓ છે. 18 તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં તાપમાન 39થી 40 ડિગ્રી પહોંચવાની શક્યતાઓ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.